હેલો હું ધીરજ ધારાણી એડવોકેટ ગઈકાલે નાયબ કલેક્ટરશ્રી ચૌધરી સાહેબની કોર્ટમાં હતો મારો એક સિનિયર સિટીઝનનો કેસ હતો જે લગભગ ઓગણીસ પાંચે આખરી સુનાવણી થયેલી ત્યારબાદ હુકમ પર મૂકેલો હતો એના પછી ઓગણીસ પાસથી લઈને ગઈકાલ તારીખ સુધી દર પંદર દિવસે હું અને મારા જુનિયર કોર્ટમાં તપાસ કરવા જતા હતા ત્યારે એવું કહેવામાં આવતું હતું કે ઓર્ડર ટાઈપ થઈ ગયો તો સાહેબની સહી બાકી છે એટલે મેં આટલી રાહ જોઈ ગઈકાલે હું ગયો ત્યારે કલેક્ટર સાહેબ કોઈ કામમાં ન હતા અને એકલા બેઠેલા હતા એટલે એમની ઓફિસમાં પટાવાળાએ કહ્યું કે ચિઠ્ઠી આપો ને ચિઠ્ઠી આપી એટલે એમને કહ્યું કે સી મળો હું સી મળવા ગયો એટલે શિરસ્તેદારે કહ્યું કે સાહેબ જોડે ફાઇલ પડી છે એટલે હું ફરીથી સાહેબની ઓફિસમાં ગયો એ વખત સાહેબ મોબાઈલમાં કંઈક કામ કરતા હતા અને એકલા બેઠેલા હતા એટલે મેં એમનું ધ્યાન દોરી કે ભાઈ હા આઠ મહિના જેવા થઈ ગયા છે એનો ઓર્ડર નથી અને આપણી સહી બાકી છે તો કોઈ પૂરતા હોય તો મને કહો તો હું પૂરતા કરું પણ આપ હુકમ કરો એટલે એમને એવું કહ્યું કે હું જોઈ લઈશ મેં કહ્યું કે સાહેબ જોઈ લઈશું ખરો કોઈ પૂરતા હોય તો કહો તો પૂરતા કરો ના ભૂકંપ હુકમ કરો તો ફરીથી એમને કહ્યું કે હું જોઈ લઈશ એટલે મેં એમને કહ્યું કે સાહેબ જોઈ લેવાનું ફાઇલ આપણી જોડે છે ના આપ હુકમ કરો અથવા સહી કરીને હુકમનું પ્રોનાઉન્સ કરો એટલે તરત જ એમને ઉગ્ર થઈને મને ગેટ આઉટ એવા શબ્દો વાપર્યા એટલે મારાથી એમને કહ્યું કે ભાઈ આ સરકારી ઓફિસે આપ ગેટઆઉટ ન કહી શકો એટલે વધારે ઉગ્ર થઈને આંખો કાઢવા લાગ્યા મારી સામે એટલે હું પણ થોડો ઊંચા અવાજે બોલ્યો કે ભાઈ તમે સાહેબ આ જે શબ્દો વાપર્યા છે એ ખરાબ છે એટલામાં એમનો સ્ટાફ આવી ગયો અને મને સ્ટાફ બહાર લઈ ગયો આવો બનાવ બનેલો અને મેં બારમાં રજૂઆત કરી એટલે બારના તમામ સભ્યોએ કહ્યું કે આ એક વકીલનું અપમાન છે અને આપણો વાર સંપૂર્ણ બાર આજે વિરોધ કરીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને એમની યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરેલ છે જે અમારા વકીલ મિત્ર સાથે જે આ બનાવ બન્યો એ સિનિયર વકીલ સાહેબ છે છતાં આવો જો બનાવ બન્યો હોય તો કોઈપણ કર્મચારી હોય કોઈ પણ અધિકારી હોય એ જાહેર નોકર છે અને એણે જાહેર નોકરની રીતે વર્તવું જોઈએ અમે કોર્ટ ઓફિસર છીએ એમણે દરવાજા ખુલ્લા જ રાખવા પડે કોઈપણ માણસ એમને મળી શકે એવી કાર્યવાહી કરવી જોઈએ એમને એમની સત્તા છે અને કોઈપણ માણસને રોકી ન શકે કોઈપણ સાચી રજૂઆત હોય તો એમણે સાંભળવી જોઈએ આ નથી કરી અને કોર્ટ ઓફિસરની રીતે વકીલને આલમને જ્યારે પોતે એક ગંભીર રીતે એમણે ગેટઆઉટ કહી દીધો આ શબ્દ જે છે એ ખૂબ જ દુઃખદાયક શબ્દ છે અને એ કોઈ પણ સંજોગોમાં વકીલ આલમ ચલાવી લેશે નહીં હાલ તો અમે પાલનપુર વકીલ મંડળે આ વાત કરી છે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે પરંતુ જો આના અંદર કોઈપણ પાણી નહીં આવે તો આખા બાર કાઉન્સિલમાં આખા ગુજરાતના વકીલો આના બી લાગશે એવું